રાજુભાઈ, હવનું સારું બોલું ભાઈ. રાવળદેવ.
હા દાદા.
હું કરીને તો વાત કરતો નહીં ભાઈ.
હા દાદા.
પણ તરઘરા 12:40ના ટકોરે બોલ્યો તો ભાઈ.
કઈ થઈ ગયું દાદા.
કે જો 4 વાગે ને ભાઈ, અને યમરાજને ઊભો રાખ્યો ને આવ્યો છું, જો આ ના બને તો મને ધર્મ ના કહેતા ભાઈ.
એ દાદા.
એટલે જગત કદાચ બની જેલું બોલતું હોય છે ભાઈ, અને આ વિક્રમસિંહનો દીકરો જે બોલે એ બનાવે છે ભાઈ.
હા હા.
રાવળદેવ, જગતના રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ભાઈ, અને આ વિક્રમસિંહ દીકરાની ના વ્યાજ નહીં.
હા દાદા. એ દાદા.
વધુ તો બોલતો નહીં ભાઈ. ગોવિંદભા, ચારણ ગઢવીની આબરૂ ઢાંકો હાટો ખપી ગયેલો ધર્મ શું ભાઈ.
જય દાદા.
શું કહું ભાઈ?
હા દાદા.
અને હજુ પરગડામાં કોઈ આવો ભાઈ, ચાહે મિલકતને તાળું નહીં મારતો ભાઈ.
હા દાદા.
10 કિલોમીટર સેટું હાલવું પડે ભાઈ. હું કરીને તો વાત કરતો નહીં ભાઈ ગોવિંદભા,
હા દાદા.
અને હું ભગવાન છું આવું કહેતોય નહીં ભાઈ.
હા દાદા.
પણ માણાના વેહે આવ્યો તો ભાઈ, અને એ ગઢવીનો પોકાર સાંભળીને કે વેતરાઈ ગયેલો ધર્મ છું ભાઈ.
હા દાદા.
ગોવિંદભા, 5 હાથ તો ઠીક ભાઈ, 17 ને ભોમાં ભંડારી નાખ્યા હોય એ મરદ છું ભાઈ.
હા દાદા.
અને 5 વર્ષથી જે જે બોલ્યો એ બનાવી આલ્યું છે ભાઈ. કદાચ 500 ગૌ જતા રહો ને ભાઈ, મારા ધર્મનો કોઈ વ્યવહાર નહીં ને આઠાનો મારો કાણિયો પૈસો ખીચામાં નાખવાનો નહીં ભાઈ. શું કહું ભાઈ? અને આજ ગોવિંદભા અહીં આ ફરસન અહીં આ ફરસન એ કહેવા ના આવ્યો ભાઈ, નકર લોકો માંડવા નાખી નાખીને થાકી ગયા, હું ના આવું ધૂણવા ભાઈ.
જય જય.
શું કહું ભાઈ? એટલે જેની પેઢીની પુણ્ય છે, શું કહું ભાઈ, પિન્ટુભાઈ એ વધાવામાં હાથ બન્યા હશે ભાઈ. આ લીમડા લીલા લીમડાવાળીની કદાચ હરખની હેલી સડી હશે ભાઈ.